ડેમમાંથી પાણી છોડાતા ભરૂચમાં નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી કે જે ભયજનક સપાટી પર વહી રહી છે. પાણી છોડાતા ભરૂચમાં નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ, નદી કાંઠે લોકોને ન જવા પણ કહેવામાં આવ્યું છે. આ ધસમસતા પાણીના પ્રવાહના દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જ્યાં ડેમમાંથી પાણી છોડાતા નદીનું રૌદ્ર સ્વરૂપ જે છે તે જોવા મળી રહ્યું છે. ભરૂચમાં લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. આ આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. ભરૂચમાં નદી કાંઠા વિસ્તારમાં એલર્ટની સ્થિતિ પણ આપી દેવામાં આવી છે. નર્મદા નદી કે જેણે ભયજનક સપાટી વટાવી છે અને આસપાસમાં પણ જેટલા ગામડાઓ છે ત્યાં એલર્ટ કરવામાં આવ્યા છે. ભરૂચ, વડોદરાના 27 જેટલા જે ગામડા છે ત્યાં એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કાંઠે ન જવા પણ સૂચના આપવામાં આવી. ત્યારે નર્મદા ડેમમાંથી સતત પાણી જે છે તે નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નર્મદા નદી કે જેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વધુ વરસાદથી સ્થિતિ ખરાબ થવાની પણ શક્યતા છે.